એ બાય બાય. મારું આ જડબું તોડી નાખ્યું ને બેનનો હાથ તોડી નાખ્યું. રોડોમન પણ સાના રહી જાય. આવું થાય ફેમિલી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હવે શિયાળો ચાલુ થઈ ગયો છે એટલે ઠંડી પણ બહુ લાગે અને સવારની અમારે સવાર જો મસ્ત મજાની. લે હેતુભાઈ પણ આવી જા. હેતન જો ટાઈટ હોય કાંઈ હેતુ?
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો ચાલો ખાઈ પીને થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ તૈયાર.
હા,
તડકા આવ્યા તડકો ખાવાની હતું ભાઈ, તડકો ખવડાવવા.
તડકો લાગે ભાઈ, તડકો લાગે તો હાર લાગે કા શિયાળામાં?
હવે શિયાળો ઠંડી ચાલુ થઈ ગઈ,
હમ કેવું હોય ફેમિલી કે શિયાળામાં છે ને આપણને તડકો હાર લાગે અને ઉનાળામાં છે ને આપણે ઠંડી હાર લાગે ને ચોમાસામાં કાંઈ ના હાર લાગે. એવું થાય, ચોમાસામાં પાણી ભરાઈ જાય. સાચી વાત ને કા સંદીપ?
એવું તો રે જ તે.
એ ટોપી ટોપી. અમારા હેતુભાઈ છે ને આજ કમ્પ્લીટ નવ મહિનાના થયા છે ને હવે આજથી બેસી જાહે દસમા મહિનામાં. એટલે આજ એમ કહેવાય કે હેતુભાઈનો બર્થડે, મહિનાનો બર્થડે છે.
વરસનો બર્થડે આવશે ને તેવા ઉજવશું કા બેટા?
હા, તઈ ઉજવવાનો હોય. તો આજે છે ને અમારા હેતાંશભાઈ છે ને દસમા મહિનામાં બેસી ગયા છે. અને ફેમિલી ધાબા ઉપર ચડીએ ને એટલે આ બહુ જોવાની મજા આવે. જો પંખા કેમ છે, જો પંખા ને પક્ષી ને એવું બધું જોવાની મજા આવે.
પંખા ને પક્ષી ને બધું. જો કેટલા બગલા ઉડે તો, કેટલા ઉડે તો, આમ જો ઉડે.
આમ જો બગલો વીડો જાય ને આ છે ને તમને બધાને મજા આવવાની છે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
તું તો કંઈક મારી દીક
ધાબા ઉપર આવે ને તો સંદીપને મારી ચિંતા બહુ જ થાય. આમ જો એ કે એકો રેજો નકરી કે પડી તું. લે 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 લે, બહુ ચિંતા થાય.
આ બધી ખેંચી નાખવાની. હાલો હવે ઉતરી. હાલો
નીચે ઉતરો ને તો ફોન ચાલુમાં ઉતરવાય ન જાય. બોલો તો હિતે હિતે ને છે ને ફોન ચાલુમાં હેઠી ઉતરી જાય. આમ જો જાય જો જાય તો ફટાફટ હવે છે ને નીચે ઉતરી જાય. આમ જો એને ઈ કામ બેહું છે. એ પતુભાઈ શું કરો?
ખોઈ લો.
જય હો દાદા, લાઈક કરજો. કેમ છે મજામાં? હા સર, હું ઈકો કરે કે એમને બેઠે આવડે કરતા તો એકાર લે આવડે કરતા
રાજી રાજી એટલા બેહાડવો છે મારે.
આયા બે વારો ને.
અહીંયા બેહાડો નહીં, જાઓ નહીં, બેહાડો નહીં. પણ તમે તો ખાલી વાતો જ કરો, કઈ બેહાડો નહીં, બેહાડો નહીં. જો જો વાહ વાહ, જાવા દો બે ભાઈ.
આ કઈ આ છે ને
તો ફેમિલી આજે છે ને હું પતુને બે પ્રશ્ન પૂછી, એનો જો કેવો કકડથી જવાબ આપે ઈ તમે જોજો. અમારે નાનો એવો છે પણ એને કેટલી ખબર પડે. પતુ
હાલો અનિશા કોટા જાય.
એ લઈ કે હાલો નિશા કટડા જાય. પતુ એ પતુ, તાર પપ્પાનું નામ શું છે?
છોરે
ઓલા પપ્પાનું નામ શું છે?
સંદીભાઈ.
હે, ગામનું નામ શું છે?
સત્તા.
સથરા. તાલુકો,
મોવા.
જિલ્લો ભાવનગર.
ભાગર.
તાર મમ્મીનું નામ શું છે?
મનીષા.
મારું નામ શું છે?
દયાબેન.
બેનનું નામ શું છે?
પુંજી.
દાદાનું નામ શું છે?
ગોબરભાઈ.
પછી બાનું નામ શું છે?
ઓય.
હું
ઓય.
બાનું નામ શું છે?
હાકુબેન.
હા બેન.
બધા નામ આવડે.
હવે આવડે. બોલો, અમારા પતુભાઈ જો આજે ભણવાય નથી ગયા તો બધા પ્રશ્નના જવાબ આવડે હો.
આ ભાઈનું નામ, એ આ ભાઈનું નામ
એ ભાઈ નામ આ કોરબેલ, ભાઈ નામ
હેતાન.
હેતાન. વાહ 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 વાહ. અને મારા પૂજાબેન શું કરે?
જય માતાજી, રામ રામ બધાને.
હું મગાવો હે?
બુક.
કેવાની કઈ પરીક્ષા?
પરીક્ષાની.
બુક કે સોપડી?
બુક.
બુક આવે.
એન મામા યારે મગાવે છે, અટાણે મોવા જવાના છે ને એટલે એમ જો
તો ફેમિલી, અમારે પૂજાબેન ને આઠમું ધોરણ આવે છે અને મારે હપેતરું મગાવ્યું છે. જો જો એને આ M N M M S ની પરીક્ષાનો ચોપડો મગાવ્યો છે આઠમા ધોરણનો. તે શું હાવણો લીધો?
મારવા.
શિક્ષણ મારવી
શિક્ષણ નહીં, રિકવર આવીને મારવા. મારવા નથી, મારા અહીંયા વાળવાનું છે.
તો હું
આમાં છે ને હમણાં જદી વાળું ને તો આ પાંગડા હુકાઈ જાય ને એટલે ડાયરેક્ટ ખરીને ઢીકલા થઈ જાય.
હા એ ઓલે જમરૂખડીના ને ચંપાના પાંદડા ખરે બધા,
આ બધા હુકાય એટલે ખરવા માંડે.
એ બધા ઉખડી નાખજો.
એ બસી ગયું જો હવે નથી.
તું
આમ જો અહીંયા નકા આગળ આનો વારો લેવાય જાત.
જોવા જાય તો ડ્રેગન ફ્રૂટ ચેપી નાખતી નહીં.
આને હરખેથી ઉજરવાનું છે, પછી ડ્રેગન ફ્રૂટ ખાવાના છે.
આ લીંબુડી થઈ જાય, વાંધો નહીં આવે. તો
કાં છે? હા, આ લીંબુડી થઈ જાય તો ફટાફટ હવે છે ને આમાં વાળ નાખું છે ને.
તો આવો ફેમિલી બધા ચા પીવા.
હા, પણ મને ખબર છે તમારે જાવું કામે. ઈ હમ લે બાણું કાલ
અત્યારમાં ઘડીક રેસ રહી છે ગાડી, એટલે કહો કેટલો રેસ છે.
એવું છે. હા સારું લ્યો. તો ફેમિલી હવે છે ને સંદીપ જાય છે કામે ને હો.
એ એક કામ કર, પેલા ગાભો મારા ગાડી
નહીં હવે હવે ગાભો નહીં ટન લાગે હો, મારું કામ છે સંદીપ.
ગાભો મારો. હાલો બે હું હાલ લાગે તમને ગાભો મારતા બોલ પડે. હાલો ગાભો મારો, હાલો પેલા ગાભો મારી પછી જાઓ.
એ લે
હાલો હાલો.
મારો જો હે ગાભો, નકર ગાડીમાં બેહવા નહીં દે મને. બાય બાય, અમને ન લઈ જાવ ને કઈ વાંધો નહીં. આ જાઓ, બાય બાય. સમજો એ બાય બાય. વાહ જાવા જ જો. એમ નહીં, માણસો છે ને ફરવા જતા. હા તા કેમ આયા રહીએ?
ફરવા કોણ લઈ જાય, એને કામ ન હોય, ખાલી વારો ખાવા બેઠા.
હા યસી વાત. આમ જો ખાલી વારો ખાવા બેઠા હતા. તો અટાણા છે ને અમારા વાસણ ઉટકવાના છે, તો ફટાફટ હવે વાસણ ઉટકવાનું સ્ટાર્ટ કરી દઈએ. આમ જો એક ભાઈ રિહાઈ નાટા મારે ને અમે તો અમારું કામ કરવું જોઈએ ને, તો ફટાફટ વાસણ ઉટકવા મળીએ. કેમ પૂજાબેન? પૂજાબેન ઉટકતા જાય ને હું ધોતા જાઉં. પૂજાબેન કેમ ઉટકે ઓલા ધોઈ ની કેવું? કેમ કે બેનને લાગે ઠંડુ પાણી એટલે કા વાસણ બાસણ ઉટકીને ઘરનું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું ને બેનવે લઈ લીધું છે સીવવાનું કામ. કેમ બેન, હું સીવવાનું છે? બ્લાઉઝ. તો બેન છે ને બ્લાઉઝ સીવે છે, આમ ટીવી જોઈ છે, અહીં એકને પૂરાવે છે અને મારે પણ હવે કપડાં સીવવાના છે. તો ફટાફટ હવે છે ને હું પણ કપડાં સીવવા માંડું.
કેટલું રહ્યું હવે?
હવે તો ખાલી દોરી જ મૂકવાની છે. ફટાફટ દોરી મૂકી દો એટલે બ્લાઉઝ રેડી. કેમ હજી બે હીવવાના છે.
હમ હજી બે?
હમ તો ફટાફટ પછી હીવા માંડીએ. બોલાવું એક પૂરું થયું ને ત્યાં લાઈટ વહી ગઈ, પછી પાછું આ કામ લઈ લીધું. હાવણા હોરવાનું એટલે પાના હોરવાનું. એક પાનું જો અહીંયા હોરી નાખ્યું છે ને એક પાનું હોરવાનું ચાલુ છે. હવે આગળ બે પાના હોરી નાખી ને એટલે થઈ જાય હાવણો રેડી. આમ જો અમારા પતુભાઈએ કેટલા હાવણા ભેળા કર્યા, આમ જો હા બધા એટલા હાવણા કર્યો. હું ને પૂજાબેન હોરવા માંડ્યા તો ફટાફટ છે ને હવે આ પાના હોરી નાખી એટલે થઈ જાય હાવણો. એ આમ જો હાવણે હાવણે મને મારે, બોલો એ મારવાનું નથી, આ હાવણા નો મરાય. તો ફટાફટ છે ને હવે કામ કરી નાખીએ કમ્પ્લેટ. આમ જો બધું કામ કરીને આમ જો તો કેટલો હોશિયાર, આમ જો તો લે લે. કોણ આવ્યું? હાઉ કેમ વેલા હરવી આવ્યા?
કામી કામી થાકી ગયા.
કામે કામે થાકી ગયા તા. આ છે ને સને વેલા હરવી આવ્યા છે. પેલા દિવસે જ ગયા ને પેલા દિવસે જ વેલા હરવી આવ્યા.
દાદીની છોકરી.
સોપડી તો પૂજાબેન માટે છે ને સોપડી લાવવાની હતી તો સોપડી પણ લેતા આવ્યા.
પૂજાની છે.
તો હું નિશાળેથી આવી છું ઘરે ને મારા મામીનો ઝઘડો થઈ ગયો. અહીં હું છું
વાગ્યું વાગ્યું ને વાગ્યું વાગ્યું કે વાગ્યું. એમાં ફેમિલી એમ છે, હું આમ હુવારો ને ત્યાં મારો પગ અહીંયા વાગી ગયો હતો. અહીંયા વાગી ગયો. લે ફૂંક માર દઉં, ફૂંક માર દે બધું. બસ યાર, હા થઈ ગયું. બહુ વાગી ગયું, બહુ વાગી. દવાખાને યાર, હાલ દવાખાને યાર, પાટા બંધાઈ આવી. અહીં વાગી, અહીંયા વાગી,
આખું બંધ કરજો એટલે સારું થઈ જાય.
અહીંથી આમ પાટા મારે મરાઈ દઈએ. હાલો હાલો, બહુ વાગી ગયું. હાલ દવાખાને, હાલો ફેમિલી દવાખાને જઈએ. કઈ એમ ન હાલે ને બધો વાગ્યું તો જવું પડશે ને.
મને જવું,
તો ધ્યાન રાખજે હવે, માથે આગી રહે થોડી.
તમે ધ્યાન રાખજો. તો કેવું વાગ્યું હાવ,
પણ હું હુવારો હું હુવારો અને એ બરાબર પડે બે વાર એવું થયું તો આ પગ આમ આમ અડી ગયો.
આ એટલા વાગી ગયું બોલો, એવું હાવ તાણીને વાગ્યું ને હજી આમાં અહીંયા દુખે. બોલો એક જરાક આંખ રહી ગઈ ને કઈ આંખ ફોડી તો નાખે જ તે ને. પછી હું બાડી થાય તો પછી લઈ જાય દવાખાને.
ધ્યાન રાખતી બેસવામાં.
તમે બે આમ ધ્યાન રાખતા હોય તો વખાડી નહીં કે લે ધ્યાન રાખતી હોય તો કેવા છે, કેવું વાગ્યું? તમે હાથમાં હોય એટલું સારું.
માન બધું કામ કરી કરીને નેવડે થઈ હોય ને તા આવીને વગાડી દે. હા, શું ખોટું નથી ભાઈ, લાગ્યું છે ને બહુ જ લાગ્યો. હવે આ દુખે સાવ, પહોંચી ન જાય તો સારું એવું લાગે.
પ પાટો પગ અડી ગયો.
દુખે. કાંઈ વાંધો નહીં, સારું થઈ જાય. ઓલો જો તો મારા સામું જોઈન કરે, મારે ખબર તો કાઢ હું થયું એમ તો કે, મારે ખબર તો કાઢ.
હું કેમ તો કોઈ પતો
પણ તમને તમારી ફોર વ્હીલ ની પીડી,
પતો
શું લ્યો લો તારે સનારી જાવ, સનારી જાવ.
તમે બધા રડવા જ બેઠા. હું સાય સાય તો રડું એમ નથી હો. એ તો ક્યાંક એવું હોય તો જ રડું, નકર હું રડું નહીં.
વાગ વાગી ગયો, પગ વાગી ગયો અમારે.
વાગી ગયું, ખોટું નથી, હાસી વાત છે.
મારી ડબ્બુ ને પગ વાગી ગયો. એ વાગી ગયો. પછી હો દવાખાને જવું તો પગ કમો જાવું તો હાલે, હું આવું હમણાં જાવું, પાટો બંધાતા એટલે આમ જવું.
લાગે ને તો સારું થઈ જાય એમ દાંત કાઢે. તો ફેમિલી હવે થોડોક એવું થોડોક એવું નહીં, ઘણો વાગ્યું હતું પણ હવે સારું થઈ જાય. આ આ ખાલી હોજારી ને તો સારું એવું લાગે મને, આ બીક લાગે હોજવાની. બહુ વાગ્યું, ખોટું નહીં કહેવાય.
પગ આ પાણી અડી ગઈ. હું હુવારો ને અહીંયા બેઠી તા સીધું અહીંયા ફટાક દઈને સબી ગયો.
કાંઈ વાંધો નહીં, ભૂલ માણાથી જ થાય. તો તો દાંત કાઢે મારા, મને વાગ્યું ના દાંત આવે. વાગી તો ગયું પણ મને બીક લાગે હોજે ને તો સારું, કેમ કે છે ને વધારે વાગી જાય ને તો હોજી જાય એવું થાય. કાંઈ વાંધો નહીં. હવે એટલામાં છે ને આ બધું ખેરું આમ તો જો મારા પતુભાઈ છે ને કાંઈ રહેવા જ ન દે, તો ફટાફટ હવે છે ને વાળી નાખું હાવણેથી આખું ફળિયું, કેમ કે ભાઈને છે ને ધૂળે રમવાની બહુ ટેવ છે, તો પછી ધૂળ ખેરે ને એમ, તો ફટાફટ હવે છે ને વાળી નાખો. ભાઈ મેં બેન મારા દાંત કરતા ને તા તો ઝીકી એક પતું હે વાગી ગયો જાય બેનને. કા વાગ્યું ને બેન દુખે?
દુખે તો ખરું જ ને.
આવું છે આખરે બેન મારા દાંત કરતા તાતા પોતો ભાઈ એક ખુરશી નાખીને તાતા બેન બેન ના હાથમાં તરાડો પાડી દીધો. બોલો, છોકરા રાખવા છે ને બહુ કઠિન પડી જાય. નાના એવા છોકરા હોય ને તો મજા આવે. જો અટાણે મારે હેતુભાઈ છે ને તો મજા આવે, મોટા થાય ને એટલે છોકરા મારવા મળશે. છોકરાને મોટા કરવા બહુ અઘરા છે. કેમ લાગે બેન, અઘરા છે કેમ? હું છું હજી જોઈ જોઈ હજી જોઈ બળે ને એવું જ થાય. મને અહીંયા જ બળે. જો બે બેનો આજ વારો લઈ લીધો છે. મારું આ જડબું તોડી નાખ્યું ને બેનનો હાથ તોડી નાખ્યું. રોડમાં પણ સાના રહી જાવ. આવું થાય ફેમિલી, હું કરું? આજનો દી થોડોક ભારુકો છે. તો ફેમિલી હવે રસોઈ બનાવવાનો ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે રસોઈ બનાવવા જઈએ ને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.